નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ, 8મો મહિનો 2025 ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો, આજે 800 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ હોય તો ચાલો હરાજીમાં જશે, જાણશે કેવા રહે છે આજના બજાર ભાવ. 3500 રૂપિયાના ભાવ પૂરા થયા છે. આ માલના 3500 રૂપિયામાં વેચાણ છે. 3500 રૂપિયાના ભાવ. 3571 રૂપિયાનો ભાવ છે. સારો માલ છે અને એકદમ સૂકો માલ છે, ખિસકોલી કલર છે. 3571 રૂપિયાના ભાવ. 3521, 3521 રૂપિયાનો ભાવ છે આ માલના. 3521 રૂપિયાના ભાવ છે. 3531 રૂપિયાનો ભાવ. 3531 રૂપિયાનો ભાવ છે. 3531 રૂપિયાનો ભાવ છે. 3491 રૂપિયાનો ભાવ છે. 3491 રૂપિયાનો ભાવ છે. હવા જોવા મળી છે. 3491 રૂપિયાનો ભાવ છે ચાવલના. 3481 રૂપિયાનો ભાવ છે. 3481 રૂપિયાનો ભાવ છે. તમે જો, 3481 રૂપિયામાં વેચાણું છે માલ. તમે જોઈ શકો છો, 3481 રૂપિયામાં. 3421 રૂપિયાનો ભાવ છે. 3421 રૂપિયાનો ભાવ છે. 3421.
3381 રૂપિયાનો ભાવ થયો છે. 3381 રૂપિયાનો ભાવ થયો છે. 3381.